ઝાલોદ તાલુકાના મુખ્ય મથક લીંબડી ખાતે માર્ગ સુરક્ષા અભિયાન અંતર્ગત સંયુક્ત ટ્રાફિક ડ્રાઈવ યોજાઈ. ઝાલોદ ડિવિઝનના ડીવાયએસપી શ્રી DR પટેલની આગેવાની હેઠળ લીંબડી પીઆઈ શ્રી કે કે રાજપૂત, દાહોદ ટ્રાફિકના પોલીસ અધિકારી, દાહોદ આરટીઓ અધિકારી, એસટી નિગમના ગોધરા રેન્જના અધિકારી, ઝાલોદ ડેપો મેનેજર શ્રી નિલેશ મુનિયાલ, લીંબડી પોલીસના તમામ સ્ટાફ સાથે રહી તમામ સંકલનનો સંયુક્ત ટ્રાફિક ડ્રાઈવ યોજવામાં આવી હતી. આ સંયુક્ત ટ્રાફિક ડ્રાઈવમાં રસ્તામાં આડેધડ અડચણરૂપ ઉભેલા વાહનો, લીંબડી બસ સ્ટેશનમાં મૂકેલા પ્રાઇવેટ વાહનો તેમજ ખોટી રીતે પાર્કિંગ કરેલા વાહનોને કાયદેસરની કાર્યવાહી કરી દંડ ફટકારવામાં આવ્યો હતો. સાથે સાથે કાળા કાચવાળી ગાડીઓની બ્લેક ફિલ્મ પણ હટાવવામાં આવી હતી તેમજ અડચણરૂપ ગાડીઓની ડિટેઇન કરવામાં આવી હતી. આરટીઓ મેમો ટ્રાફિક ડ્રાઈવમાં સમાધાન પાવતી આપવામાં આવી. માર્ગ અકસ્માતને લઈને આ ડ્રાઈવ યોજવામાં આવી, જેમાં લીંબડી પોલીસની સરાહનીય કામગીરી જોવા મળી. સંવાદદાતા હિતેશ પ્રજાપતિ, CRIME PADAKAR NEWS, Dahod.
NS Muniya, depot Jhalod. લીંબડીમાં આજે આરટીઓ, પોલીસ અને એસટી ખાતા તરફથી જોઈન્ટમાં અમે ટ્રાફિકનો જે સમસ્યાને ભાગરૂપે આજે જોઈન્ટમાં ચેકિંગ અને એના માટે રાખેલ છે. અમને પોલીસ અને આરટીઓ તરફથી સપોર્ટિંગ પૂરેપૂરું મળે છે.
સર, આ જે ટ્રાફિક ડ્રાઈવ છે એ પહેલાં તમે કરેલી છે?
હા, પહેલાં અગાઉ કરેલી છે. દર 15 દિવસે અમારે સુરક્ષા તરફથી કરવામાં આવે છે અને 15 દિવસ પહેલાં બી રાખી.
અને સર, હું એમ કહું છું કે અત્યારે જો આ ટ્રાફિક ડ્રાઈવ જો 7 દિવસની અંદરમાં જો કરવામાં આવે તો અહીંયા જે આવારા જે અત્યારે ગાડીઓ ચાલે છે, અહીંયા બાઇકો, અમુક તત્વો છે કે જે બાઇકો બી બસ સ્ટેશનમાં મૂકી દે છે અને અહીંયા એ બધું જે અત્યારે ચાલે છે એ પ્રતિક્રિયા બંધ થઈ શકે એવું લાગે છે મને.
અમારો દર વીકમાં હવે આનું જોઈન્ટમાં અમારું આયોજન કરવામાં આવશે.